સિહોર સર્વોત્તમ ડેરીના સ્થાપક અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી હરિદાદા જોશીના એકસઠમા જન્મદિવસની અનોખી રીતે ઉજવણી.
આજ વાળા શિવરાજના આંધળમ પટયને નફટ આજ ખોલ લે ખીલી બાળ માવજી. નમામિ શમીશાન નિર્વાણ રૂપમ સ્વરૂપમ ચિદાકાશમાકાશવાસં ભજેહમ. સર્વોત્તમ ડેરીના આજે સ્થાપક, એના માટે તો ઘણું બધું લેખાણું છે. અહીંયા બોર્ડ માર્યું છે આખું. બોલો, આટલા બધા વિશેષણો કોઈ માણસને નહીં લાગતા હોય. નીડર લીડર ને સ્પષ્ટ વક્તા, આધ્યાત્મિક, પાછો જેનું જીવન એ જ સંદેશ, પશુપાલકોના હૃદય સમ્રાટ, પશુપાલકોના હામી. એકસઠમો જન્મદિવસ છે. બોલો, પચાસ વર્ષ હવે તો માણસ ઉઠશે ને પચાસ વર્ષ એટલે તો શરીર પધારો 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 કામ આપશે પચાસ વર્ષ પછી. હવે પણ એકસઠમાં જન્મદિવસ, એકસઠમું વર્ષ છે, છતાંય માણસની અઢાર વર્ષનો યુવાન હોય એવી એની સ્ફૂર્તિ છે. પણ તાળી બધો વર્ષ નિમિત્તે ભેગા થયા છે. હવે પાછો એક કાર્યક્રમ કેવો ગોઠવો કે ધારે તો હુડારાસ વાળાને બોલાવી શકે, લોક ડાયરા વાળાને બોલાવી શકે, સૂફી ગઝલ વાળાને બોલાવી શકે, કાર્યક્રમ કરી શકે. એટલે લોકો આવે તો મારા ગુણગાન ગાય એના બદલે અહીં પાછો બેનરમાં પણ લખ્યું છે આદ્ય શક્તિના ગુણગાન. એટલે મારી આવડના ગુણગાન, મારા ગુણગાન નહીં, મારી માના ગુણગાન થવા જોઈએ, એટલા માટે આ કાર્યક્રમ પસંદ કર્યો છે. માં આવડના પૂજારી મહંત મહેશ બાપુ પધાર્યા એટલે આપણે એમ સમજવું કે મારી આવડને ખોડલ પધાર્યા છે બાપુ, એને પણ જોરદાર તાળી બજાવો. તેમજ આ કુલના બારોટજી બિહારીદાનભાઈ, કોકનું નામ રહેતું હોય મને માફ કરજો, સરસ મજાનું સાઉન્ડ કર્યું છે. જેથી શિહોરમાં કોઈને સાઉન્ડ નહોતા ને તેથી આના બાપુજીને માયક હતું એવું શાન સાઉન્ડ. મોટા ભાઈ બાપુ એ શું તપ કર્યું છે, જેને લાંબુ ડીલ કરીને આંખનું મટકું નથી માર્યું. બ્રહ્મચારી બાપુને એકવાર જોરદાર તાળી બજાવો મારા બાપ.
ત્યાંથી જે સંચાલન કરે છે કાંતિભાઈ શેઠ કેશુ બાબા, શ્રી રાવણ માત કી, બહુચરાજી માત કી, ગાયત્રી માત કી, રામચંદ્ર ભગવાન કી, બાલકૃષ્ણલાલ બોલ શ્રી ભૂરિયા વડવાળી આવડ માત કી. મહાદેવ. ખમા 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 ખમા. દાખલાઓ ઘણા મગજમાં બેસી ગયું છે. એના માટેનો મારો જવાબ, કારણ કે તરણેતરના મેળામાં, આરાસુરી અંબાજીના મેળામાં, તરણેતરના મેળામાં અને હમણાં મહારાષ્ટ્રની બોર્ડરે શેલંબામાં બોલ્યો છું. જગા નીકળે ને રણકાર ઉપર દેવીઓ દેવતાઓ નાચવા મળે, ભોળાનાથ તાંડવ નૃત્ય કરવા મળે, દેવીઓ દેવતાઓ ગમન કરવા મળે. જો દેવીઓ દેવતાઓ ભોળાનાથ નાચવા મળે પછી માણસ ન નાચે, માણસ ન ધૂણે, એ તો બહુ નાની વાત છે, જેને શાસ્ત્ર શક્તિપાત કહે છે. એ રૂપિયા આપી સર્વોત્તમ ડેરીના આજે સ્થાપક મેનેજિંગ ડિરેક્ટર એવા હરિભાઈ જોશી સાહેબ અને અમારા યોગેશભાઈ અગિયારસો રૂપિયા આપીને માનું આવડનું ડાક વધાવે છે. એકવાર જોરદાર તાળી વધાવો મારા બાપ, જોરદાર તાળી. અને એક બે દુહામાં સ્તુતિ કરીને આવડના ગુણગાન ગાવા તરફ જવું છે. ત્યારે બાપ એટલું બોલું ને કે આંખમાંથી ડળક ડળક આંખ આહુડા પડવા મળે, કારણ કે આ તો જેને ભેટો થઈ ગયો ને એને ખબર પડે મારા બાપ કે મારી ભૂરિયા વડવાળી આવડ શું છે. એટલે તમને મજા આવે ને ઊંચો હાથ કરીને પડકારો કરજો મારા બાપ, કરજો મારા બાપ. હા, પધારો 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 પધારો, આવો બાપ આવો. ત્યારે એકવાર તમે ગમે એને રહેતા હો, ગામડે રહેતા હો, ભાવનગર રહેતા હો, સુરત રહેતા હો, બોમ્બે રહેતા હો કે ફોરેનમાં રહેતા હો, પણ જ્યાં રહેતા હોય ત્યાંથી એકવાર મેહવડના ભૂરિયા વડલાની સામે નજર માંડી અને એકવાર એમ કહેજો, ક્યાં ગઈ મારી ભૂરિયા વડવાળી આવડ, ક્યાં ગઈ બાપ?
માલધારી આવો, માલધારી આવો. ઉદળ તું અગ્નિ, ઉદળ તું અગ્નિ મંગલ કર, એ આવડ તું વાળી દીન દયાળી. જય જય માયાજી મહામાયાજી સુજી કાયાજી છાયાજી. એ હોવે શિશુપાલ બાપ બાપ. તમારી કુલદેવી હોય, પછી ચામુંડા અંબાજી હોય, મોમાય હોય, પીઠળ હોય, જે અમારી દુઃખની વેળાએ ઊભી હોય મારી આવડની ભૂરી આવડ મારી નળાવડ હોય. અને ઘેરે આવી આપણે અને આપણો બુસ્કોટનો શેર એવું જીવન વ્યતીત કરી અને માણેકની માથે જેને પ્રેરણા પાથરી છે માડી પધાર્યા છે. એકવાર જોરદાર તાળી પડદાવો મારા બાપ. આવે તું પૂરી મંગલરી સર્વ છોડી મોરારી મારી માયા ભૂખો માયા સુમા માયા મારો મારો કારણ તું અમારો મારણ મારો મારણ અને તું અમારો માને બાળ બાળ સહાય છે મારા બાપ. અને આ અજયભાઈ શુક્લની આંખમાં આંસુડા આવી ગયા કે હરિભાઈ એટલે હરિ, અમારા માટે હરિભાઈ અમારો દ્વારકા વાળો છે. તાલીથી વધાવો માણસને. હું કાયમ બોલું, આજે બોલું, બોસ હોય ને બોસ, એને કર્મચારીઓ પાછળથી ગાળ્યું દેતા હોય. આ હું પ્રોડક્શન એન્જિનિયર છું, મેં નોકરી કરી છે એટલે મને બધી ખબર છે. સાહેબના મોઢે મીઠા રહે, પછી પાછળથી, કારણ કે કઠોર હોય ને. પણ હું કાયમ આવું ત્યારે પૂછું, સાહેબ આ આ બધા તમને એટલા બધા ભાવથી જોવે, ભાવથી બોલાવે, એનું કારણ? હું એક જણાને પ્રશ્ન કર્યો હતો કે હરિભાઈને બધા પગે લાગે છે, એનું કારણ હું? નકર બોસ હોય તો કઠોર હોય. એટલે ક્યાં ગયા ઇલેશભાઈ? પોણા બે વાગે કેમ? પોણા બે વાગે ને પોણા બે વાગે મેસેજ કર્યો અને રાતના પોણા બે વાગે સાહેબનો રિપ્લે આવ્યો. સાંભળજો તમે સાહેબનો રિપ્લે. આ માણસનું મગજ એટલું ગજબનું કામ કરે છે ને, મને તો એમ થાય કે આની પાસે કોમ્પ્યુટર એ ટૂંકું પડે. ઇલેશભાઈ પટેલને રિપ્લે આપ્યો એટલે તમને સંભળાવું. યોગદાન ઇલેશભાઈ પટેલને જવાબ આપ્યો, સાત હજાર છસો સિત્તેર દિવસનું યોગદાન અને મારો તમારો સાથ સાત હજાર છસો ને બ્યાસી.
દિવસ યાદગાર રહે મારી આવડની કૃપા. અને આવો ઇલેશભાઈને જવાબ આપ્યો. એક એક દિવસની એની એની પાસે ગણતરી formality, this is a reality. અને આંગળી લાંબી કરો તો ખબર પડે કે હરી જોશી હું છે, જોશી હું છે. અને એ પાછું એ બધું કહે છે હો કે આમાં મારું કાંઈ છે નહીં, એ બધું મારી આવડનું છે. માતાજીનું આવડનું નામ બોલો કે આંખમાં આંસુડા આવી જાય. અને એટલું જ પાછું નીડર વ્યક્તિત્વ છે કે ગમે એવું સમાધાન હોય અને કોઈક સાહેબને સલાહ આપે કે સાહેબ આપણે સમાધાન કરી નાખીએ તો બધું પતી જાય, અને સાહેબ એમ કે એ મારી આવડની રજા હોય તો થાય, બાકી તો મારા બાપ વધારે બોલાય નહીં આ સ્ટેજ ઉપરથી. થાપા પડી ગયા છે બાપ. આવડ એક ટકોરો કરી દો તમને, પછી મારે બે શબ્દોમાં આવડ ના કહેવાય કે હરિભાઈ જોશીનો જેની માથે હાથ પડે ને એ તમે એમ ન માનતા કે હરિભાઈ એચ આર જોશી સાહેબનો હાથ છે. રમણીકભાઈ દાંડિયા સાહેબની હાજરી થઈ છે. એકવાર જોરદાર તાળી કરો. કેવી વાત છે?
ચાલવાનું છે બાર વાગ્યા સુધી. બાર વાગ્યાથી એક વાગ્યા સુધી સંતો મહંતો જે પધારે છે એમના આશીર્વચન આપણે લેવાના છે. એક વાગ્યાથી જોશી સાહેબનું સન્માન કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરશ્રીઓ જે કરવા માગે છે એ સન્માન લેવાનું છે. ત્યારબાદ આપણે જ્યારે સન્માન પૂરું થાય ત્યારે ભોજન લઈને બધાએ છૂટા પડવાનું છે. આ પ્રમાણે કાર્યક્રમની રૂપરેખા છે. તો ચા પાણીવાળા વ્યવસ્થાપક સંતોનું સન્માન થઈ રહ્યું ત્યારે તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈશું. વિનંતી કરીશ કે મેં જ્યારે આમંત્રણ આપ્યું ત્યારે કીધું કે શિક્ષક છો તમે, તાળીઓના ગડગડાટથી આપણી પહેલા એમને વિનંતી કરીશ કે તેઓ પધારશે. એમડી સાહેબને વિનંતી કે sandesh ન્યૂઝમાંથી એવા જ આપણે વચ્ચે કરીશ કે હરીશભાઈ પવારનું પણ ફૂલહાર અને શાલથી સ્વાગત કરશે. ત્યારબાદ આપણી સંસ્થાના ઉપસ્થિત છે તો એમડી સાહેબને વિનંતી કરીશ કે તેઓ ડાયરેક્ટર શ્રી એવા જ આપણા ડાયરેક્ટર શ્રી ચુનીલાલભાઈ બારિયા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો એમડી સાહેબને વિનંતી કરીશ કે ડાયરેક્ટર શ્રી ચુનીલાલભાઈ બારિયાનું પુષ્પ ફૂલહાર અને શાલથી શ્રી ચુનીલાલભાઈ બારિયા કોન્ટ્રાક્ટર શ્રીઓ છે. એમડી સાહેબને એવી ઈચ્છા છે કે વર્ષોથી સર્વોત્તમ ડેરીનો જે પધારે છે તો કોન્ટ્રાક્ટર શ્રીનું સન્માન કરવું છે, તો વર્ષ પરિવાર સમજ્યો છે અને એમડી સાહેબને ક્યારે સાહેબને પણ પોતાના વડીલ સમજ્યા છે. એવા એવા જ આપણી વચ્ચે કોન્ટ્રાક્ટર ને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર પધારશે, સ્વીકારવા પધારશે. તાળીઓનો ગડગડાટ થોડોક ચાલુ રાખજો ભાઈઓ આપણું. ત્યારબાદ આપણા ઉપસ્થિત હોય તો ઝડપથી સ્ટેજ ઉપર પધારશો. એવા જ આપણે સર્વોત્તમ ડેરીની સ્થાપના થી જ આપણી સાથે અને એમની સાથે.
આવ્યો છે તારા આંગણે રે. બાપો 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 બાપો. આસુભાઈ, શૈલેષભાઈ, અને અને હવે ઓરિજિનલ તાલો બાપો આવડ રમે મારી મેહવડ નવડ વાળી આવડ. હા સાહેબ, હા હા સાહેબ, હા. ખમા કે મારી ખમા કે સર્વોત્તમ ડેરી ને ખમા કે. આપો બાપો, આપો બાપો. બાલપનું છે એને પાર તું તારી મારી રાત લડી. એ રમવા આવે મારી, રમવા આવે મારી, રમવા આવે સર્વોત્તમ ડેરીમાં રમવા આવે. આ યોગેશભાઈ, હા. એ રમવા રમવા પેરાય મારા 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 દ્વારિકાના દેવ. આપો બાપો, આપો બાપો. તારી રમતી જા મોગલ આઈ મારા દ્વારિકાના દેવની આગળ નો થાય. રમતી આવે, એ રમતી આવે મારી રમતી આવે, રમતી આવે મારી રમતી આવે, ભૂરિયા વડલે રમતી આવે. કેવું સાહેબનો એકસઠમો બર્થડે છે એટલે હે હે સુખનો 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 સૂરજ ઉગાડી દીધો છે મારી, મતલબીઓથી ભર્યો છે સંસાર રે, આમાં નજર તો ના. અને મારી બહેનો દીકરીઓ રમે, સર્વોત્તમ ડેરીનો સ્ટાફ રમે છે ત્યારે એકવાર મારી રંડોળાના પાદરમાં બેઠેલી જતી સાધુની મારી જોગમાયા મહાકાળીને યાદ કરું. બટુક બાપુ ક્યાં ગયા? બટુક બાપુ મારી સાધુના થોડી સ્પેશિયલ શૈલ શુભ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ ચંદ્રભાલ. મહિલા દૂધ ડેરી દેવગણા, આ બાપ આ તમારી સર્વોત્તમની સમજાય પાંચસો રૂપિયા. વન મારે મહાદેવ હરિ મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે
આશીર્વાદ મેળવશે. નામથી જેને ઓળખીએ છીએ, તાળીઓનો ગડગડાટ એક વખત આપણે તમામને સમાન સન્માન મળે આ પરંપરા એમડી સાહેબે વર્ષો.
જેમને ગાય, ગીતા અને ગાયત્રી ઉપર અતૂટ શ્રદ્ધા છે એવા આપણા સૌના લાડીલા હરિશંકર દાદા જોશીના એકસઠમા જન્મદિવસમાં ઉપસ્થિત તમામ સંતના ચરણોમાં કોટી કોટી વંદન. આપણા માર્ગદર્શક એવા શ્રી હરિશંકર દાદા જોશી તથા કોન્ટ્રાક્ટરશ્રીઓ, પત્રકાર, જે જીવનકાળ છે, આમ તો એમનું જીવન જ એક sandesh છે આપણા બધા બધા માટે, પણ એમના જીવનના જે લેખાજોખા છે એમાંથી જે મને સારું લાગ્યું અને મને ગોઠવા જેવું લાગ્યું, આ એકસો આઠ મણકા મેં સાહેબ માટે તૈયાર કર્યા છે.
ખૂબ જ ઇજ્જત આપે છે, સન્માન કરે છે, પગે લાગે છે, એમના આશીર્વાદ લે છે. યુવાનોના માર્ગદર્શક એટલે શ્રી હરિશંકર દાદા જોશી. નેશવર્ડ મંડળીની સ્થાપના કરી અને જિલ્લામાં પાંચસોથી વધારે મંડળીની સ્થાપના કરી, સર્વોત્તમ ડેરીની સ્થાપના કરી અને સર્વોત્તમ ડેરી કર્મચારીની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીની સ્થાપના કરી. આ જિલ્લામાં ઘણી બધી સહકારી સંસ્થાઓની સ્થાપના કરી અને વ્યવસ્થિત ખૂબ સારી વિકાસ પામે છે શ્રી હરિશંકર દાદા જોશીના કારણે. બેદાગ અને પ્રમાણિક એટલે શ્રી હરિશંકર દાદા જોશી. વિરોધીઓ પણ હરિશંકર દાદા જોશી અહીંયા છે એટલે પશુપાલકોને અને બધાને ખૂબ લાભ મળે છે એવું વિરોધીઓ પણ સાહેબને સાહેબ વિશે કહે છે. એટલે બેદાગ અને પ્રમાણિક એટલે શ્રી હરિશંકર દાદા જોશી. સૌના પોતિકા લાગે છે એટલે કે એટલે શ્રી હરિશંકર દાદા જોશી. સહકારના માંધાતા એટલે શ્રી હરિશંકર દાદા જોશી.
સરસ મજાના પાવન પ્રસંગે ગીતા જયંતિનું મહાપર્વ મોક્ષદા એકાદશી છે. સારામાં સારો દિવસ. કુરુક્ષેત્રના મેદાનની અંદર કૃષ્ણચંદ્ર પરમાત્માએ અર્જુનને નિમિત્ત બનાવી અને જે ગીતાનું જ્ઞાન દરેક જે ભગવાનદાસ બાપુ, મહેશગીરી બાપુ, દેવગાણા ગોપાલ આશ્રમ, હરિશંકરભાઈની ગુરુ ગાદી પુરુષોત્તમદાસ બાપુના સાનિધ્યમાંથી પૂજ્ય કૃષ્ણદાસ બાપુ બિરાજમાન છે. સૌ સંત મારે આજે પહેલી વખત સર્વોત્તમ ડેરીના અહીંયા પરિવારની અંદર પહેલી વખત આવવાનું થયું છે. પણ કહેવાનો મારો ભાવ, ધંધા તો બધે થાય છે, બિઝનેસો બધે ચાલે છે, બધે બધું હાલતું જ હોય, બધા બિઝનેસના પ્રકાર હોય છે. પણ આજ અહીંયા આવ્યો ને ત્યારે મને એવું લાગ્યું અહીંયા બિઝનેસ નથી, આ તો એક પારી પરિવાર છે. સર્વોત્તમ ડેરી એ પરિવાર છે. કારણ
જગદીશ સૌ નમાવે શીશ, અંબા આગળ આલિયા, ઓલી આવડ આગળ આલિયા, માંથી કોઈ મોટું નહીં, પછી જળધર હોય કે જગદીશ. મા ઈ માં છે અને માના પ્રતાપે હરિશંકર દાદા આજ કઈ જગ્યાએ પહોંચ્યા છે જુઓ વાલા. આજથી ત્રીસ વર્ષ પાછા વયા જઈએ ને તો મારી પાસે ગાડી હતી, મારું ગૃહસ્થ જીવન હતું ને ત્યારે મારી ગાડી એ બાંધીને જાતા અને તમામ ડેરીના કોઈ મહેસાણા છે, જુનાગઢ છે, ahemdabad છે, તો સમાચાર લેવા માટે ડેરી શરૂ કરવી હતી. આઠ હજાર જગ્યા રાખીને મારે ભૂલતો નહોતો, અઢાર કે ઓગણીસ લાખમાં તેથી સોદો કરેલો હતો લોકો.
પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. અતુલિત બલધામમ હેમ શૈલાભદેહમ ધનુજવન કૃશાનમ જ્ઞાનીનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ.
સાથે ગંભીર દાદા પધાર્યા છે. ગંભીર દાદાને પણ વિનંતી કે તેઓ એવા જ આપણી વચ્ચે એડવોકેટ હિરેનભાઈ ઉપસ્થિત છે, તો એમને પણ વિનંતી કે તેઓ પધારશે. હવે પછી આપણે ભાઈઓ બહેનો બધાએ આ સન્માનનો કાર્યક્રમ પૂરો થાય, હવે આપણે સન્માનના દાદાના મળી રહ્યા છીએ, જેમને આપણે ઉદ્દેશ એવા જ વિશાલદાસ બાપુ પણ એમડી સાહેબનું તાળીઓના ગડગડાટથી આપણા સાહેબનું સન્માન થઈ રહ્યું છે, તાળીઓ. એવા જ અરવિંદભાઈ રાવળ પણ એમડી સાહેબનું સન્માન કરવા માંગે છે. હું ભૂલી ગયો તો હાથમાં આઈસ્ક્રીમ છે, તાળીઓ ન પાડતા. એવા જ કૃષ્ણ કરવા માંગે છે, તાળીઓના જોરદાર ગડગડાટ. જેના હાથમાં આઈસ્ક્રીમ નથી એ પાડશે તાળીઓ. મનીષભાઈ મહાદેવ, હમણાં કીધું મહાદેવના નામે જે ઓળખાય મનીષભાઈ મહાદેવ.